કાંકરેજના થરા માર્કેટ યાર્ડની ચૂંટણીનો જંગ જામ્યો. એક તરફ ભાજપે આપેલા મેન્ડેટ તરફથી લડી રહ્યા છે, તો બીજી જ બાજુ ભાજપના કાર્યકર્તાઓ જ સામે નવી પેનલ બનાવીને લડી રહ્યા છે. આપ જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં વહેલી સવારે મતદારોનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. થરા માર્કેટ યાર્ડમાં કોનો થશે વિજય?
એટલે કદાચ ભારતીય જનતા પાર્ટીના અમારા જિલ્લાના પ્રમુખ હોય, અમારા તાલુકાના છે, એટલે મારો સ્વાભાવિક એમને મારા હરીફ ગણતા હોય, પણ સો ટકા મને આ પ્રજાજનો ઉપર વિશ્વાસ છે અને મને સો એ સો ટકા મારી પેનલને વિજયી બનાવશે એવો મને સો ટકા વિશ્વાસ.
તો કોઈ ખોટો મતદાર હોઈ શકે નહીં. છતાં એ સામેવાળી પાર્ટી ભાજપ વિરોધમાં જે લડે છે એ હાઈકોર્ટ ગયા હતા. હાઈકોર્ટે પણ એનું જજમેન્ટ આપ્યું છે કે ભાઈ, આ મતો માન્ય છે.
કાંકરેજના થરા માર્કેટ યાર્ડની દસ ખેડૂત વિભાગ અને ચાર વેપારી વિભાગના ડિરેક્ટરો માટેની ચૂંટણીનું મતદાન વહેલી સવારથી જ શરૂ થઈ જતા મતદાન કરવા મતદાતાઓની લાંબી કતારો લાગી છે. ભાજપે પાંચ વખત થરા માર્કેટયાર્ડના ચેરમેન રહી ચૂકેલા અણદાભાઈ પટેલને મેન્ડેટ ન આપતા અણદાભાઈ પટેલે ભાજપ સામે જ ભાજપની પેનલ ઊભી કરી ચૂંટણી લડતા ચૂંટણી રસાકસીભરી બની રહી છે. જોકે આવતીકાલે પરિણામના દિવસે કે કઈ પેનલનો વિજય થશે એ નિશ્ચિત થઈ જશે. કાંકરેજના થરા માર્કેટયાર્ડની ચૂંટણી માટેનું મતદાન વહેલી સવારથી શરૂ થતાં મતદાતાઓમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદાતાઓ વહેલી સવારથી લાંબી કતારો લાગી લગાવીને ઊભા છે. થરા માર્કેટયાર્ડના ખેડૂત વિભાગના દસ અને વેપારી વિભાગના ચાર ડિરેક્ટરો માટે અઠ્યાવીસ ઉમેદવારો મેદાનમાં છે, તો ખેડૂત વિભાગ માટે અડતાલીસો અડતાલીસોથી વધુ મતદાતાઓ અને વેપારી વિભાગ માટે ત્રેસઠ મતદાતાઓ આજે મતદાન કરશે. ઉલ્લેખનીય છે કે આ ચૂંટણીમાં થરા માર્કેટ યાર્ડમાં પાંચ વખત ચેરમેન રહી ચૂકેલા અણદાભાઈ પટેલને ભાજપે મેન્ડેટ ન આપતા અણદાભાઈ પટેલે ભાજપ સામે જ ભાજપની પોતાની પેનલ ઉતારી ચૂંટણી લડતા આ ચૂંટણી રસાકસીભરી બની રહી છે. માર્કેટ યાર્ડની ચૂંટણીમાં ખેડૂત વિભાગ માટે દસ મતદાન કેન્દ્રો તો વેપારી વિભાગ માટે એક મતદાન મળી કુલ અગિયાર મતદાન કેન્દ્રો ઊભા થયા છે. ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન ઘટે તે માટે એક ડીવાયએસપી, નવ પીઆઈ, બાર પીએસઆઈ સહિત એકસો પચાસ જેટલા પોલીસકર્મીઓ તૈનાત કરાયા છે. જો કે વહેલી સવારે શરૂ થયેલ મતદાન સાંજે પાંચ વાગ્યા સુધી ચાલશે અને સાંજે પાંચ વાગ્યે બંને પેનલના અઠ્યાવીસ ઉમેદવારોના ભાવિ મતપેટીમાં કેદ થઈ જશે અને આવતીકાલે મતગણતરીના દિવસે જ ખબર પડશે કે ભાજપ સામે ભાજપની પેનલમાં ભાજપની મેન્ડેટવાળી પેનલ જીતે છે કે પછી ભાજપના અણદાભાઈ પટેલની પેનલ બાજી મારે છે. થરા માર્કેટયાર્ડની ચૂંટણીને લઈને ભાજપની બંને પેનલો સામસામે હોવાથી બંને પેનલના ઉમેદવારો જીતના દાવા કરી રહ્યા છે. ભાજપે મેન્ડેટ ન આપતા પોતાની પેનલ બનાવી ભાજપની પેનલ સામે ચૂંટણી લડી રહેલા ભાજપના આગેવાન અને થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે ભાજપ પ્રેરિત પેનલ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે તેમને બોગસ મતદારો મતદાર યાદીમાં ઉમેરાયા છે.
કોર્ટે ચૂંટણીની તારીખ જાહેર કરતા પાંચ દિવસમાં બત્રીસ મંડળીઓનું બેંક દ્વારા ધિરાણ કરી બોગસ રીતે મતદારો ઊભા કર્યા છે. મારું રાજકીય કદ ઘટાડવા આ પ્રયાસો થઈ રહ્યા છે તેવું અણદાભાઈ પટેલે જણાવ્યું હતું. મને સો ટકા વિશ્વાસ છે કે આ પ્રજા મને અને મારી પેનલને જીતાડશે. તો સામે પક્ષના ભાજપની પેનલના ઉમેદવાર બાબુભાઈ ચૌધરીએ અણદાભાઈ પટેલના આક્ષેપો ફગાવતા કહ્યું કે કોઈ જ બોગસ મતદારો અને ઊભા થયા નથી. ભાજપે અમને મેન્ડેટ આપ્યા છે અને અમે ચૂંટણી લડી રહ્યા છીએ. અમારી જીત નિશ્ચિત છે. વિજય અમારી ભાજપની પેનલનો જ થશે. અમને મેન્ડેટ ના આપતા અમે અમારી પેનલ ઊભી કરી છે. આમાં ભાજપ અને ભાજપની સામે પેનલ જેવું નથી. એમને બોગસ મતદારો ઊભા કર્યા છે, પણ જીત તો અમારી જ થશે. આવું અણદાભાઈ પટેલ સામેવાળા ઉપર આક્ષેપ કરી રહ્યા છે.
પટેલ પરાગભાઈ ગગાભાઈ, ગામ ખોડા. અમે આજે થરા માર્કેટ યાર્ડની ચૂંટણીમાં મતદાન કરવા માટે આવ્યા છે અને મતદાન એટલા માટે કરીએ છીએ, ખેડૂતોને સારા અનાજના ભાવ મળી રહે, સારો એમનો પેમેન્ટ ચૂકવાય અને હરાજીની અંદર વ્યવસ્થિત રીતે ભાવ મળે સંતોષકારક, એ ખાસ મહત્ત્વનું છે. એટલા માટે અમે આવ્યા છે અને બે પેનલના જે જીતે એ પેનલને અમે વિનંતી કરીએ છીએ કે ખૂબ સારો વહીવટ થાય અને સારી રીતે ચાલે માર્કેટ, એ અમારી આશા છે અને અમારી આશા પૂરી કરે.
હું ખોડા ગામનો છું, વેલાભાઈ પટેલ. આ માર્કેટમાં સારો માર્કેટ ચાલે, સારા ભાવ મળે, સારા રોડ રસ્તા, અમારું પેમેન્ટ સારી રીતે થાય અને સારી રીતે હરાજી થાય એવી રીતે અમે આ વોટ આલવા આવ્યા.
સાહેબ, શું કહેશો, આજે થરા માર્કેટયાર્ડની ચૂંટણી છે, ભાજપ સામે ભાજપની પેનલ છે ને આપને મેન્ડેટ ન મળ્યું તો આપે પણ પોતાની પેનલ ઉતારી છે.
આમ તો થરા એપીએમસીની ચૂંટણી છે અને ભારતીય જનતા પાર્ટીના અમે વીસ ઉમેદવારો ચૂંટણી લડ્યા લડી રહ્યા છીએ. અમારો હક હતો, અમે માગણી કરી હતી. પાર્ટીએ મેન્ડેટ ગમે તેને આપ્યો હોય, પણ સામે લડીએ. અમે પણ ભારતીય જનતા પાર્ટીના જ કાર્યકર્તા છીએ અને વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં સ્થાપનાથી આજ સુધી કામ કરીએ છીએ. એટલે કોઈ ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધવાળું કોઈ ચૂંટણી લડતું નથી.
જીતનો કેટલો વિશ્વાસ છે આપની પેનલને?
જીત માટે મને સો ટકા વિશ્વાસ છે. અમારા તાલુકાની પ્રજા છે ને, એમાં પ્રજા માટે મેં કામ કર્યું છે. છેવાડાનો છેવાડા માનવીને પણ મેં કોઈ દિવસ કામમાં પાછો મૂક્યો નથી અને મને એવો વિશ્વાસ છે સો ટકા. કદાચ કોઈ ગુમરાહ કર્યા હોય ને કોઈ વોટ ના હાલે, પણ મને વિશ્વાસ છે કે મારા તાલુકાની પ્રજા સાઠથી કરી અને પંચોતેર ટકા વચ્ચે મતદાન મારી ફેવરમાં કરશે.
એવું તો શું બન્યું? છેલ્લા બે ટર્મથી આપ બિનહરીફ ચૂંટાતા હતા, પાંચ વર્ષ પાંચ ટર્મ સુધી આપ ચેરમેન રહી ચૂક્યા છો અને હવે મેન્ડેટ ના આપ્યું ભાજપે.
એવું કાંઈ પેલું નથી, પણ અત્યારે શું રાજકીય શક્તિઓને નાની મોટી કરવા માટેનો પ્રયત્ન ચાલતો હોય.
આજે કોઈ પણ પાર્ટી હોય તો કોઈ શક્તિશાળી નેતાને નાનો કરવા માટે અંદરો અંદર ખટપટો ચાલતી હોય. એટલે આ ચૂંટણી કોઈ એક દિવસથી ચાલતી નથી, એક મહિનાથી ચાલતી નથી, એક વર્ષથી ચૂંટણી ચાલી રહી છે. એક વર્ષ પહેલાં હું ચૂંટાયેલો હતો અને વહીવટદાર મૂક્યો, વહીવટદાર મૂકીને શાસન કર્યું. એના પછી એમને સંતોષ ના થયો તો મારા ઉપર તપાસ માટેની અરજીઓ થઈ, આમ થઈ ગયું છે, તેમ થઈ ગયું છે, આ આ જમીનમાં આમ થઈ ગયું છે, આટલી દુકાનો વેચી મારી છે, આ બધી તપાસો થઈ. પણ તપાસોમાંથી પાર ઉતરી ગુજરાત હાઈકોર્ટે મતદાન માટેની તારીખ આપી અને જે તારીખ આપી હતી એ તારીખના પાંચ દિવસ પહેલાં બત્રીસ મંડળીઓનું મતદાન બેંક દ્વારા ધિરાણ કરી અને બોગસ કરી અને બોગસ રીતે મતદાર યાદીમાં દાખલ કરી છે. મને તો સો ટકા વિશ્વાસ છે આ તાલુકાની પ્રજા ઉપર કે છસો ને ત્રીસ મતનો વધારો કર્યો છે એ લોકોએ બોગસ રીતે. સર સર એટલે કદાચ ભારતીય જનતા પાર્ટીના અમારા જિલ્લાના પ્રમુખ હોય, અમારા તાલુકાના છે, એટલે મારો સ્વાભાવિક એમને મારા હરીફ ગણતા હોય, પણ સો ટકા મને આ પ્રજાજનો ઉપર વિશ્વાસ છે અને મને સો એ સો ટકા મારી પેનલને વિજય બનાવશે એવો મને સો ટકા વિશ્વાસ છે.
આપણે મેન્ડેટ ન મળે એ માટે કોઈ ખાસ કોઈ વ્યક્તિએ વ્યક્તિએ
મેન્ડેટની પ્રક્રિયામાં હું પડવા માગતો નથી. હું તો ઓગણીસો એંસીની અંદર એકલો કાર્યકર્તા હતો, આ તાલુકામાં એકલા કામ કરેલું અને એમ કરતાં કરતાં આજે મારા સમયે હું પ્રમુખ હતો એ સમયગાળાની અંદર સંસદ પણ જીત્યો છું, તાલુકા પંચાયત ભાજપની બનાવી છે, જિલ્લા પંચાયત ભાજપની પાંચે પાંચ સીટો જીતેલો છું અને ધારાસભ્ય તરીકે મેં મગનસિંહ વાઘેલા ચૂંટ્યા પછી મેં પ્રમુખ પદ રહ્યો છું. સળંગ એંસીથી કરી અને મગનસિંહને ધારાસભ્ય બનાવ્યા, હરિભાઈને સંસદ બનાવ્યા, ત્યાં સુધી મેં પાર્ટીના પ્રમુખ તરીકે કામ કર્યું.
આજે માર્કેટયાર્ડ થરાની સામાન્ય ચૂંટણીનું મતદાન આજે સવારે નવ વાગે ચાલુ થયું છે. ત્રણેક કલાક જેટલો સમય થયો છે. લગભગ ખેડૂત વિભાગમાં અડતાળીસોથી મત વધારે છે, તો પચાસ ટકાથી ઉપર મતદાન થઈ ગયું છે. એ જ દર્શાવે છે કે ભારતીય જનતા પાર્ટીએ અમને મેન્ડેટ આપી અને પરિવર્તન માટે જે અમને ઉમેદવારો મૂક્યા છે, એટલે લગભગ પંદર વર્ષે ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે. છતાં પણ દરેક મતદાર કેટલા ઉત્સાહથી અને એને એક ધગશથી કે મારે પરિવર્તન જ કરવું છે, એના માટે આટલું ઝડપી મતદાન થઈ રહ્યું છે.
ભાજપ સામે જ ભાજપના ઉમેદવારો છે. આ વખતે અણદાભાઈને મેન્ડેટ ના આપવામાં આવતા અણદાભાઈએ પણ પોતાની પેનલ ઉતારી છે, શું કહેશો?
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર કાર્યકર્તા ગમે તે હોય, ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં ક્યાંય પણ ચૂંટણી લડે જ નહીં. ભારતીય જનતા પાર્ટીના વિચારો એટલા ઊંચા છે, પણ એમના વિચારોમાં કંઈક ફેરફાર હશે એટલા માટે પાર્ટી સામે ચૂંટણી લડે છે.
કર્યા છે કે ત્રણસો ચાલીસ જેટલા મતદાતાઓ છે તે ખોટા ઊભા કર્યા.
મંડળીઓ મંડળીઓ ઊભી કરીને છસો પચાસ મતદારો.
છસો પચાસ મતદારો કોઈ ખોટા મતદારો ઊભા કરેલા નથી. પ્રથમ યાદી મતદારની આવી તારે પણ એ યાદીમાં આવેલા છે, બીજી યાદી આવી તો એમાં પણ આવેલા છે, ત્રીજી યાદી આવી તો એમાં પણ આવેલા છે. જે મંડળીનો મતદાર એના નિયમમાં યાદીમાં નિયમિત નિયમિતતા ધરાવતો હોય એ જ મતદાર આવેલો છે. જો પહેલો, બીજો, ત્રીજી ત્રણેય યાદીમાં આવ્યા હોય તો કોઈ ખોટો મતદાર હોઈ શકે નહીં. છતાંય સામેવાળી પાર્ટી ભાજપ વિરોધમાં જે લડે છે એ હાઈકોર્ટ ગયા હતા. હાઈકોર્ટે પણ એનું જજમેન્ટ આપ્યું છે કે ભાઈ આ મતો માન્ય છે, એ જ નક્કી કરે છે. અમારે કંઈ વધારે ખુલાસો કરવાની જરૂર નથી.
જીતનો કેટલો વિશ્વાસ?
અમને પૂરેપૂરો એક સોએ સો ટકા ભારતીય જનતા પાર્ટીની પેનલ બહુમતીથી વિજય થશે એટલો પૂરેપૂરો પૂરેપૂરો વિશ્વાસ છે અમને.